નમસ્કાર મિત્રો, આજે હું તમને જણાવીશ કે UGVCLના ઘર કનેક્શનમાં નામ બદલીની અરજી ઓનલાઈન કઈ રીતે કરવી. મુખ્યત્વે આપણે બે કારણથી નામ બદલી કરતા હોઈએ છીએ. એક તો જો મકાન વારસાઈમાં આવેલ હોય અથવા તો મકાન વેચાણથી લીધેલ હોય, એવા બે કિસ્સામાં આપણે નામ બદલી કરવાની જરૂર પડશે. તો આ વિડીયોની અંદર આપણે જોઈશું કે જો મકાન વેચાણથી લીધેલ હોય તો તેના માટે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી, અને જો તમારે જાણવું હોય કે મકાન વારસાઈમાં આવેલ હોય તો તેના માટે અરજી કઈ રીતે કરવી, તો તેના માટે અમે એક વિડીયો બનાવેલ છે આની પહેલાં, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો એ ત્યાં જઈને તમે એ વિડીયો જોઈ લેજો. હવે નામ બદલીની અરજી ઓનલાઈન કરવા માટે તમે ઈ વિદ્યુત સેવા પોર્ટલ પરથી કરી શકશો. આ રીતે ઈ વિદ્યુત સેવાનું હોમ પેજ આવશે, જેની મદદથી તમે ઓનલાઈન અરજી કરી શકશો. ઈ વિદ્યુત સેવા પોર્ટલની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાં જઈને તમે ઈ વિદ્યુત સેવા પોર્ટલ ઉપર જઈ શકશો, અથવા તો ગૂગલ ઉપર આવો અને ટાઈપ કરો GUVNL portal, એટલે આ રીતે પ્રથમ લિંક આવી જશે ઈ વિદ્યુત સેવા, એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે ઈ વિદ્યુત સેવાનું હોમ પેજ ખુલી જશે, જ્યાં તમારે મોબાઈલ નંબર અને તમારી ડિસ્કોમ સિલેક્ટ કરી અને લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યા બાદ જે પણ બિલમાં તમારે નામ બદલી કરવી છે તેનો ગ્રાહક નંબર તમારે પોર્ટલની અંદર લિંક કરવો પડશે. તો જો તમારે જાણવું હોય કે તમારું રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું, ઈ વિદ્યુત સેવા પોર્ટલમાં લોગિન કઈ રીતે કરવું, તમારો ગ્રાહક નંબર કઈ રીતે એડ કરવો, તો એના માટે અમે એક વિડીયો બનાવેલ છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો એ વિડીયો ત્યાં જઈને તમે જોઈ લેજો. તો ચાલો હવે આપણે મોબાઈલ નંબર અને ડિસ્કોમ સિલેક્ટ કરી અને લોગિન કરી લઈએ. અહીં તમારો મોબાઈલ નંબર દાખલ કરો. હવે અહીં તમારી ડિસ્કોમ સિલેક્ટ કરો UGVCL, અને આપેલ કેપ્ચા કોડ દાખલ કરો અને નીચે આપેલ બટન લોગિન ઉપર ક્લિક કરો. આ રીતે ઈ વિદ્યુત સેવાનું હોમ પેજ ખુલી જશે, જ્યાંથી તમે ઘણી બધી સુવિધાઓનો લાભ ઓનલાઈન લઈ શકશો. હવે સૌપ્રથમ તમારે નામ બદલી કરવા માટે તમારો ગ્રાહક નંબર એડ કરવો પડશે. તે અહીં આપેલ છે સાઈડ બારની અંદર મેનેજ અકાઉન્ટ્સ, એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે સ્ક્રીન આવી જશે. અહીંથી તમે તમારો ગ્રાહક નંબર એડ કરવો પડશે એડ એલટી અકાઉન્ટ ઉપરથી. તેના માટે અમે વિડીયો બનાવેલ છે, જેની લિંક ઓલરેડી ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાં જઈને તમે જોઈ લેજો કે ગ્રાહક નંબર કઈ રીતે એડ કરવો. ચાલો હોમ ઉપર વયા જઈએ. હવે તમારે નામ બદલી માટે અમુક ડોક્યુમેન્ટની જરૂર પડશે. તે ડોક્યુમેન્ટ માટે તમે એક ફોલ્ડર બનાવી લેજો અને એ ફોલ્ડરની અંદર બધા જ જરૂરી ડોક્યુમેન્ટ રાખી લેજો, એટલે આગળ અરજી કરવામાં આપણે સરળતા રહે. હવે તમારે જાણવું હોય કે નામ બદલી માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તો એના માટે અમે એક વિડીયો બનાવેલ છે, જેની લિંક પણ હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, ત્યાં તમે જઈને એ વિડીયો જોઈ શકશો. અથવા તો અમારી વેબસાઇટ gebguru.in એની અંદર પણ અમે આર્ટિકલ લખેલ છે, જેની લિંક પર ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, ત્યાં પર ડોક્યુમેન્ટનું લિસ્ટ આપેલ છે, તો ત્યાં જઈને પણ તમે એ વિઝિટ કરી શકો છો અને જાણી શકશો કે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે નામ બદલીમાં. હવે નામ બદલી કરવા માટે સૌપ્રથમ અહીં આપેલ છે એલટી name change, એના ઉપર ક્લિક કરો, અથવા અહીં સાઈડ બારની અંદર પણ આપે છે એલટી name change, એના ઉપર ક્લિક કરો. તો ચાલો આપણે અહીં ક્લિક કરી લઈએ.
એટલે હવે અહીં ડ્રોપ ડાઉનની અંદર તમે જેટલા પણ ગ્રાહક નંબર એડ કરેલા છે તે બધા ગ્રાહક નંબર બતાવશે. હવે તમારે જે પણ ગ્રાહક નંબરની અંદર નામ બદલી કરવી હોય તે ગ્રાહક નંબર સિલેક્ટ કરો અને નીચે આપેલ બટન સબમિટ ઉપર ક્લિક કરો. એટલે આ રીતે ચાર સ્ટેપ આવી જશે: Application detail, document upload, A1 form download, disclaimer, exceptions and payment. આ ચારેય સ્ટેપ કમ્પ્લીટ કરી અને તમે તમારા નામ બદલીની અરજી કરી શકશો. તો ચાલો આપણે સ્ટેપ બાય સ્ટેપ જાણીએ. હવે પહેલું સ્ટેપ છે એપ્લિકેશન ડિટેલ, જેની અંદર તમને તમારો ગ્રાહક નંબર, તમારો કેટેગરી બતાવશે, તમારા જૂના ગ્રાહકનું નામ બતાવશે, તમારો લોડ બતાવશે વગેરે માહિતી બતાવશે. હવે નીચે તમારે નવા ગ્રાહકની માહિતી દાખલ કરવાની રહેશે. પહેલું છે નેમ, જેની અંદર તમારે નવા ગ્રાહકનું નામ દાખલ કરવાનું રહેશે કેપિટલ લેટરની અંદર. તો ચાલો નામ દાખલ કરી લઈએ આપણે. નામ દાખલ કરી લીધા બાદ નીચે આપેલ છે રીઝન, જેની અંદર ત્રણ ઓપ્શન છે: legal hire, sale of property અને અધર. લીગલ હાયર એટલે કે જો તમને મકાન વારસાઈમાં આવેલ હોય તો તમે લીગલ હાયર સિલેક્ટ કરી શકો છો. જો મકાન વેચાણથી લીધેલ હોય તો સેલ ઓફ પ્રોપર્ટી સિલેક્ટ કરી શકો છો અથવા તો અધર પણ સિલેક્ટ કરી શકો છો. અહીંયા આપણે મકાન વેચાણથી લીધેલ છે એટલે આપણે સેલ ઓફ પ્રોપર્ટી સિલેક્ટ કરી લઈએ. અને તમારે જો જાણવું હોય કે લીગલ હાયર એટલે કે વારસાઈમાં મકાન માટે નામ બદલી કઈ રીતે કરવી, તો એના માટે પણ અમે એક વિડીયો બનાવેલ છે, જેની લિંક પણ હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. તો ત્યાં જઈને વિડીયો જોઈ લેજો કે વારસાઈમાં મકાન આવેલ હોય તો એના માટે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી. અહીં આપણે સેલ ઓફ પ્રોપર્ટી સિલેક્ટ કરી લઈએ. પછી નીચે આપેલ છે સિક્યુરિટી ડિપોઝિટ. એમાં બે ઓપ્શન આપેલ છે, entire amount to be paid by consumer અને બીજું છે different amount to be paid by consumer. જો તમે પહેલું ઓપ્શન સિલેક્ટ કરેલો હોય લીગલ હાયર, તો તેમાં તમે ડિફરન્ટની એસડી તમારે ભરવાની રહેશે. અને જો તમે બીજું ઓપ્શન સિલેક્ટ કરેલો હોય સેલ ઓફ પ્રોપર્ટી, તો તમે કોઈ પણ એક ઓપ્શન સિલેક્ટ કરી શકો છો. જેમાં જો તમે જૂના ગ્રાહકની સંમતિ લીધી હોય કે કનેક્શન એસડી સાથે નામ ટ્રાન્સફર કરી આપવું, તો તેના માટે તમે બીજું option different amount to be paid by consumer તે સિલેક્ટ કરી શકો છો. અથવા તો જો સંમતિ ના હોય તો પહેલું option entire amount to be paid by consumer select કરો, જેથી જો જૂના ગ્રાહકને તેની એસડીની રકમ રિફંડ જોતી હોય તો તે રિફંડ મેળવી શકશે. તો અહીંયા આપણે પહેલું option entire amount to be paid by consumer select કરી લઈએ. નીચે આપેલ છે all security deposit amount paid by consumer, એટલે કે તમારી જૂની એસડીની રકમ જે પણ ભરેલ હશે તે રકમ અહીં બતાવશે. અને હવે નીચે આપેલ બટન સબમિટ ઉપર ક્લિક કરો. એટલે હવે આ રીતે બીજું સ્ટેપ આવી જશે, ડોક્યુમેન્ટ અપલોડ, જેની અંદર તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે તમારા જરૂરી. પહેલું ઓપ્શન છે ફોટોગ્રાફ, જેની અંદર તમારે ફોટો અપલોડ કરવાનો રહેશે. અહીંથી ચૂઝ ફાઇલ કરી અને તમે ફોટો સિલેક્ટ કરી શકશો. ફોટોની સાઇઝ 20 કેબીની અંદર હોવી જોઈએ અને .jpg format હોવું જોઈએ. બીજું છે સિગ્નેચર, જેની અંદર નવા ગ્રાહકની સિગ્નેચર અપલોડ કરવાની રહેશે.
કોઈ પણ કોરા કાગળની અંદર સહી કરી અને તેનો ફોટો પાડી અને તે અહીં અપલોડ કરવાનું રહેશે. તેની સાઇઝ પર 20 કેબીની અંદર હોવી જોઈએ અને .jpg format હોવું જોઈએ. ત્રીજું છે આઈડી પ્રૂફ, જેની અંદર નવા ગ્રાહકનું કોઈ પણ એક આઈડી પ્રૂફ તમારે અહીં અપલોડ કરવાનું રહેશે, જેમ કે પાસપોર્ટ છે, પેન કાર્ડ, આધાર કાર્ડ વગેરે કોઈ પણ એક આઈડી પ્રૂફ અપલોડ કરવાનું રહેશે, જેનું ફોર્મેટ .pdf હોવું જોઈએ. હવે ચોથું છે ઓનરશીપ પ્રૂફ, જેની અંદર તમારે જગ્યાની માલિકીનું પ્રૂફ દર્શાવતું કોઈ પણ એક ડોક્યુમેન્ટ અહીં અપલોડ કરવાનું રહેશે, જેમ કે વેચાણ દસ્તાવેજ છે, પ્રોપર્ટી કાર્ડ છે, વેરા પહોંચ છે, જેની અંદર નવા ગ્રાહકનું નામ હોવું જોઈએ અને તેનું ફોર્મેટ પર .pdf હોવું જોઈએ. અને પાંચમું છે consent of old consumer for SD transfer on ₹300 stamp duly notarized for three phase consumer for other than resident category and without stamp for single phase category. એટલે કે જો તમારે થ્રી ફેઝનું કનેક્શન હોય અને તમારે નામ ટ્રાન્સફર એસડી સહિત કરવું હોય તો તેના માટે જૂના ગ્રાહકની સંમતિ જોશે 300ના સ્ટેમ્પ પેપર ઉપર અને તે સંમતિ અહીં તમારે અપલોડ કરવાની રહેશે. હવે છઠ્ઠું એ consent of partner on ₹300 stamp duly notarize if property is jointly owned. એટલે કે જો પ્રોપર્ટી એક કરતાં વધુ, એટલે બે ત્રણ જણાના નામે હોય તો જેના નામે આપણે કરવાનું છે કનેક્શન, તેના સિવાય જેટલા પણ નામ હોય તેની પણ 300ના સ્ટેમ્પ પેપર ઉપર સંમતિ જોશે અને તે સંમતિ તમારે અહીં અપલોડ કરવાની રહેશે. તો ચાલો, હું મારા બધા ડોક્યુમેન્ટ અપલોડ કરી લઉં છું ફાસ્ટ ફોરવર્ડમાં. બધા ડોક્યુમેન્ટ અપલોડ કરી લીધા બાદ નીચે આપેલ બટન સબમિટ ઉપર ક્લિક કરો. હવે ત્રીજું સ્ટેપ છે A1 form download, જેની અંદર માહિતી આપેલા છે કે તમારે નામ ટ્રાન્સફર માટે કેટલું પેમેન્ટ કરવાનું રહેશે, અલગ અલગ કેટલા ચાર્જીસ તમારે પેમેન્ટ કરવાના રહેશે તે અહીં આપેલ છે. તે પહેલાં નીચે આપેલ છે તમારો એપ્લિકેશન નંબર, તે તમે નોંધી લેજો તમારો એપ્લિકેશન નંબર, જે તમને આગળ જરૂર પડશે પેમેન્ટ કરવા ટાઈમે. અને એની નીચે છે view your application A1 form, એના ઉપર ક્લિક કરો એટલે નવા ટેબની અંદર તમારું A1 form ખુલી જશે. હવે A1 form download કરવા માટે અહીં ઉપર બટન આપેલ છે, એ બટન ઉપર ક્લિક કરો એટલે તમારે લોકેશન માગશે કે તમારે ક્યાં સેવ કરવું છે. જ્યાં પર સેવ કરવું હોય તે લોકેશન આપી અને નીચે આપેલ બટન સેવ ઉપર ક્લિક કરો એટલે તમારું A1 form download થઈ જશે. હવે ક્લોઝ કરી દો અહીંથી અને પાછા ફરી પાછા આ ટેબ ઉપર આવી જાઓ. એટલે હવે પેમેન્ટ માટે અહીં બટન આપેલ છે પે નાવ, એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે સ્ક્રીન આવશે, જ્યાં લખેલ હશે કન્ડિશન્સ, તે કન્ડિશન્સ વાંચી લેજો અને નીચે ચેકબોક્સ આપેલ છે "I have read and accepted the terms and conditions stated above", એના ઉપર ટિક કરો અને નીચે આપેલ બટન સબમિટ ઉપર ક્લિક કરો. એટલે હવે આ રીતે સ્ક્રીન આવશે, જ્યાં તમારે તમારો એપ્લિકેશન નંબર દાખલ કરવાનો રહેશે અથવા તો કન્ઝ્યુમર નંબર દાખલ કરવાનો રહેશે. આપણે આગળ જોયું એપ્લિકેશન નંબર, તે એપ્લિકેશન નંબર અહીં દાખલ કરો. એપ્લિકેશન નંબર દાખલ કરી લીધા બાદ નીચે આપેલ કેપ્ચા કોડ અહીં દાખલ કરો.
કેપ્ચા દાખલ કરી દીધા બાદ નીચે આપેલ બટન સર્ચ ઉપર ક્લિક કરો. એટલે આ રીતે પેમેન્ટ માટેની ડિટેલ આવી જશે, જ્યાં નવા ગ્રાહકનું નામ હશે, તમારો એપ્લિકેશન નંબર હશે, ચેન્જ ઓફ નેમ છે, કેટલું પેમેન્ટ કરવાનું છે તે અહીં ડિસ્પ્લે હશે અને નીચે બાયફર્ગેશન હશે ચાર્જિસના, રજિસ્ટ્રેશન ચાર્જિસ, સિક્યુરિટી ડિપોઝિટ અને ટોટલ પેમેન્ટ કેટલું કરવાનું રહેશે તેના માટે. હવે પેમેન્ટ કરવા માટે નીચે આપેલ બટન પે નાવ ઉપર ક્લિક કરો. એટલે આ રીતે એક ડાયલોગ આવશે, "Please do not refresh or go back to previous page." એના ઉપર ઓકે ઉપર ક્લિક કરો. એટલે આ રીતે ડિસ્ક્લેમર આવશે, જેમાં કન્ટિન્યુ કરી દો. એટલે આ રીતે હવે પેમેન્ટ માટેની અલગ અલગ પેમેન્ટ મેથડ આવી જશે, જેની મદદથી તમે તમારું પેમેન્ટ કરી શકશો, જેમ કે credit card, debit card, net banking, UPI, wallet, QR. તેમાં તમે જે પણ પેમેન્ટ મેથડ વડે પેમેન્ટ કરવું હોય તે પેમેન્ટ કરી શકો છો. આપણે ક્યુઆર પર વડે પેમેન્ટ કરી લઈએ છીએ. એટલે હવે અહીં સિલેક્ટ કરવાનું રહેશે ક્યુઆર વડે ભીમ યુપીઆઈ અને નીચે આપેલ બટન મેક પેમેન્ટ ઉપર ક્લિક કરો. એટલે આ રીતે ક્યુઆર કોડ આવી જશે, જે તમારા મોબાઈલની અંદરથી સ્કેન કરી અને તમે પેમેન્ટ કરી શકશો. તો ચાલો, પેમેન્ટ કરી લઉં છું હું મારા મોબાઈલની અંદરથી. તો મેં પેમેન્ટ કરી દીધું છે ગૂગલ પેથી. પેમેન્ટ સક્સેસફુલ થયા બાદ આ રીતે કંઈક લોડિંગ થશે અને હવે તમારી રિસિપ્ટ આવી જશે. અને હવે રિસિપ્ટની પ્રિન્ટ કાઢવા માટે અહીં બટન આપેલ છે પ્રિન્ટ રિસિપ્ટ, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે સ્ક્રીન આવી જશે, જ્યાં ડેસ્ટિનેશન આપેલ છે ત્યાં નીચે સેવ એઝ પીડીએફ ઉપર ક્લિક કરો અને નીચે આપેલ બટન સેવ ઉપર ક્લિક કરો. હવે તમારું લોકેશન સિલેક્ટ કરી લ્યો, જ્યાં પર તમારે રિસિપ્ટ સેવ કરવી હોય તે, અને રિસિપ્ટ નામ આપી દો પેમેન્ટ રિસિપ્ટ અને સેવ બટન ઉપર ક્લિક કરો. તો આ રીતે તમારી અરજી સક્સેસફુલી નામ બદલી માટેની થઈ જશે. હવે તમારે એપ્લિકેશનનું સ્ટેટસ ચેક કરવું હોય તો સૌપ્રથમ વિદ્યુત સેવાના હોમ પેજ ઉપર આવી જાઓ. આ રીતે હોમ પેજ આવશે વિદ્યુત સેવાનું, તેમાં નીચે સ્ક્રોલ કરો એટલે અહીં તમે જેટલી પણ એપ્લિકેશન કરેલ હશે તે બધી અહીં લિસ્ટ બતાવશે. આપણે એપ્લિકેશન કરેલ છે તે અહીં બતાવે છે એપ્લિકેશન માટે. અને સ્ટેટસમાં જઈને તમે ચેક કરી શકશો કે શું તમારા એપ્લિકેશનનું સ્ટેટસ છે. અત્યારે પેન્ડિંગ બતાવે છે, કેમ કે આપણે અપલોડ કરેલા ડોક્યુમેન્ટ અને આપણી અરજી ઓનલાઈન સીપીસી સેન્ટર ખાતે જશે, ત્યાં આપણા બધા ડોક્યુમેન્ટ ચેક થશે અને પછી જો આપણા બધા ડોક્યુમેન્ટ ઓકે હશે તો આપણી અરજી એક્સેપ્ટ થઈ જશે અને તમારું નામ બદલી થઈ જશે. અને જો એપ્લિકેશનમાં કંઈ પણ પ્રોબ્લેમ હશે તો એપ્લિકેશન રિજેક્ટ પણ કરી શકે છે સીપીસી વાળા. અને જો કંઈ પણ ડોક્યુમેન્ટ ઘટતા હશે તો તેના માટે ફરી પાછી અહીં લિંક આપશે ડોક્યુમેન્ટ અપલોડ કરવાની, તો આપણે અહીંથી લિંક દ્વારા ઘટતા ડોક્યુમેન્ટ ફરીથી અપલોડ કરી શકશું. તો આ રીતે તમારી અરજી સક્સેસફુલી થઈ જશે. અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, બીજા બધા સાથે શેર કરો, જેથી બીજા પણ જાણી શકે કે ઓનલાઈન નામ બદલી માટે અરજી કઈ રીતે કરવી. અને આવા જ નવા નવા જીઈબી રિલેટેડ વિડીયો જાણવા માટે અમારી ચેનલ GEB ગુરુને સબસ્ક્રાઇબ કરો અને અમારી વેબસાઇટ gebguru.in અને gebguru.comની વિઝિટ કરો, જ્યાં પર તમને નવી નવી માહિતી મળતી રહેશે જીઈબી વિશે. અને અમારું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજ GEB Guru, ત્યાં જઈને પણ અમને ફોલો કરી લેજો, એટલે તમને નવા નવા અપડેટ તુરંત મળતા રહે. Thank you.